આજે ભારતમાં હાર્ટ એટેક છે ને નાની ઉંમરમાં બહુ કોમન થઈ અને એનું રીઝન છે સ્ટ્રેસફુલ લાઈફ. આ એટેકમાં શું થાય કે લોહીની નળીમાં બ્લડ ક્લોટ થઈ જાય અને થવા માટે 4થી 10 સેકન્ડનો સમય થાય. 50% કેસમાં છાતીમાં દુખે, પણ એવા બી કેસ છે કે જ્યારે ગળું પકડાય, એસિડિટી થાય અને વાહું દુખે. આવું સેમ અમારા દર્દી મિસ્ત્રી, 45 વર્ષની ઉંમર, એટેક આવ્યો, તકલીફ ખબર નહીં પડી, વાસામાં દુખતું હતું, એસિડિટી થતી હતી, 2 દિવસથી ચાલુ હતું. હોસ્પિટલ ગયા, એન્જિયોગ્રાફી કરી, ડૉક્ટરે કીધું તમારી ડાબી બાજુની મેઇન પાઇપમાં 100% બંધ છે. પણ બીજી એક સરસ એ વસ્તુ થઈ કે 100% બ્લોકેજની નીચે બી નળી દેખાતી હતી. તો ડૉક્ટરનું કહેવું હતું કે મેડિકલી એને કહેવાય ઇપ્સી કોલેટરલ, કે બ્લડે બીજો સપ્લાય ઇમિડિયેટલી ચાલુ કર્યો, because A young હતા અને એનો વ્યવસાય પણ ચાલવાનો હતો. તો એ પેશન્ટના મધર અમારી પાસે 5 વર્ષ પહેલાં ઇલાજ કરેલો, તો એણે ચૂઝ કર્યું EECP સારવાર. આજે 35 કલાકની EECP સારવાર બાદ એનો સ્ટ્રેસ ઇકો, કે જે ફિટનેસ ઇકો કહેવાય, એ એનો નેગેટિવ આવ્યો. આનાથી આપણને શીખવા મળે કે જો તમારો કોલેટરલ ડેવલપ છે તો એ કોલેટરલનો ઉપયોગ હંમેશા કરો, અનટિલ કે જ્યાં સુધી તમને એટેક બાદ બેઠા બેઠા દુખતું નથી. So we are number one center કે જે વિના ઓપરેશન હૃદય રોગનો ઈલાજ આપે છે by medical treatment call EECP. Thank you so much.